કાવી કંબોઈ ખાતે દરિયાની ભરતીના પાણીમાં ફોર વ્હીલ કાર ફસાઈ, ટ્રેક્ટરની મદદથી બહાર કઢાઈ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન માટે આવેલા દાહોદના નગરસેવકની એક્સયુવી ફોર વ્હીલ કાર દરિયાના ભરતીના પાણીમાં ફસાઈ ગઈ. ઘટના દરમિયાન દરિયાના ઊંચા મોજા અને ભરતીને કારણે કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકોની મદદથી ટ્રેક્ટરનો ઉપયોગ કરીને કારને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી. આ ઘટનાએ દરિયા કિનારે વાહનોની અવરજવર દરમિયાન સાવચેતી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
ભોગલી તો તમારો મહાદેવ ભોગલી તો સુધારને એમને લે. આવો સુધારને છે બોલે.